નવા ઘઉં આવી ગયા એટલે લાડવા બનાવવા પડે ગણપતિ દાદાને. ખાવાનું નથી, પેલા બનાવવાને પછી ખાવાનું. મોર્નિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા વ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે. અને અત્યારે વાગી ગયા છે અગિયાર અને મમ્મીએ મૂકી દીધા છે. મમ્મી, હું મૂક્યું તમે? ઢોકળા મૂકી દીધા છે, લાડવા બનાવવાના છે. નવા ઘઉં આવી ગયા એટલે અહીંયા મૂકી દીધું છે અને અહીંયા ઢોકળા મૂકી દીધા છે સરસ. અને લાડવા બનાવવાના છે. નવા ઘઉં આવી ગયા એટલે લાડવા બનાવવા પડે ગણપતિ દાદાને. બટેટાનું શાક બનાવવાનું છે અને રોટલી બનાવવાની છે, મમ્મી એવું બોલે છે. અને આ મૂકી દીધું છે. તો હાલો, મમ્મી જોઈ કેમ લાડવા બનાવે છે. હલો, ઢોકળા બફાઈ ગયા છે અને હવે મમ્મી ઢોકળા ભાંગે છે. અને ચાર મીરા તેડવા અને વરસાદ દીદી ગયા છે મીરા તેડવા અને પૂજા દીદી રોટલી બનાવે છે. ચાલો, હવે હું જાઉં છું દેતવા કરવા. ક્યાં પડી મમ્મી કાંઈ? ચૂલો રાખી દીધો છે ને કસલી લેવા જવું છે મેળી ઉપર. કસલી લઈ લીધી છે. જઈ નીચે બાકસ લેવા જવી જોઈએ. કઈ છે નહીં આમાં. છેલ્લો છો. હવે લાડવા બનાવવાનું શરૂ કરી દીધું અને કડાઈમાં ઘી નાખી દીધું છે અને ગોળ નાખી દીધું છે અને હમણાં હલાવવાનું છે. અને શેના દાંત આવે?
લાડવા વરી ગયા છે. હું એન્ડમાં વિડીયો ઉતારવા આવી છું. પૂજા દીદી લાડવો વરે છે ને, જો લાડવો બની ગયા સરસ મજાના ડિઝાઇન વાળા. કેમ બને?
હાલો બધા લાડવા ખાવા.
હાલો બધા લાડવા ખાવાના. વાગી ગયા છે આઠ અને પૂજા દીદી રસોઈ કરવા આવી ગયા છે. શું બનાવો છો પૂજા દીદી? બટેટા શાક. આ ગાઈસ, આ પાણીપુરી બનાવી છે અને પૂજા દીદી બટેટા છુંદો બનાવે છે અને પાણીપુરી આવી ગઈ છે.
પાણીપુરી.
હું તમને બધાને બતાવું. અને પૂજા દીદીએ બટેટાને છુંદો કરી નાખ્યો છે અને હવે એમાં મરચું, મીઠું ને એવું નાખવાનું છે. પાણીપુરી આવી ગઈ છે. પૂરીમાં કાણા કરવા માંડ્યા છે. બેટર છુંદો બનાવી ગયો છે ને હવે અહીંયા વરસાદ દીદી કાણા કરે, ખાય એવો તો આવું ન હાલે, ચીટિંગ કહેવાય, ખાવાનું નથી પેલા. હાલો, શું કહેવાય?
કાઈ નહીં, ચા.
આયા છે ને વરસાદ દીદી પાણી પૂરી બનાવવા માંડ્યા છે અને પાણી કાઢી લીધું છે. ડુંગળી સુધારી
આ બીજું મેં પાણી કાઢી
લે લે લે,
અને મીરા અહીંયા પાણી કાઢી નાખ્યું છે
કાઢી લીધું.
અને આ પાણીપુરી ભરે છે. અહીંયા આ તો કચરો કરી નાખ્યો, આવું ન હાલે.
તું ચૂપ રે.
હું તો બોલશે કોણ?
वो मैं બોલું.
તો
શાક કેટલું પડ્યું જો તો બાઉલમાં.
હું ચૂપ થઈ જાઉં બસ.
ખાવાનું નથી, પેલા બનાવવાને પછી ખાવાનું.
હું કાંઈ નથી બનાવું. કચુંબર નથી બનાવું, કચુંબર નથી બનાવું, કચુંબર.
અને પૂજા દીદીને ખાવું એ કચુંબર ડુંગળી.
મારે નથી ખાવું કાંઈ.
જો લાય, તને આવડે ને.
પણ એમાં નો નખાય.
એમાં નાખવાનું જ હોય, તને ન આવડે.
આ ભરવાની બાકી છે.
હા ભાઈ, મોટા મોટા પાણી પાણીપુરી વાળા હોય ને એ એમ જ બનાવે, તમને જ ન આવડે કાંઈ.
વરસાદ દીદી બહુ તને આવડે હો.
હું જોવા ગઈ હતી ને,
હે
તમને કાંઈ આવડે હે?
તઈ
જોઈ
અહીં જોમાં કામ કર.
આ છે ને હાલે,
ના પાડે.
એને આમ થોડુંક કરી નાખે. વ્હાઈટ કપૂરી થઈ ગઈ.
નાખવા મને ડુંગળી હું બેઠી હો.
ભૂખ લાગી.
લે તો નાખ ફટાફટ હાલ.
હે ભગવાન,
જય મેલી. આ બેસી ગઈ છે એકલી એકલી પાણીપુરી ખાવાના. જો કેવી છે. અને મીરા બેસી ગઈ છે. કામીરું કેવી છે?
સારી છે ખાવા મને મને બહુ.